મેલીને સસરાને હસતા તમે રાખજો, સસરાને હસતા તમે રાખજો. આ માતાને રોતા મેલી હાલ્યા સગુણામાં, જનનીને રોતા મેલી હાલ્યા સગુણામાં, સાસુને હસતા સાસુને હસતા હળવા હળવા તે ડગલા ભરજો બેની બા, સાસરીએ હળવે તમે હાલજો, સાસરીએ હળવા તમે હાલજો.
અરે રાજન, 20 વર્ષના વેરી હતા, એક લગ્નના મંડપ ઉપર ગળે મળી અને વેવાય બન્યા છે, તો ચાલો એક થાળીમાં બેસી અને ભોજન કરી લે.
અરે રાજા અજમલ, અત્યારે મારા ઘોર પ્રતાપની જાન પોકરણગઢના પાદરમાં પહોંચી ગઈ છે, તો માટે હું જાઉં છું.
અરે નહીં રાજન, વેર ભૂલી અને વેવાય બની ગયા છો તો એક થાળીની અંદર ભોજન કરી પછી જ જાઓ.
અરે રાજા અજમલ, તમારી આંખમાં આંસુ?
હા રાજન, આજ જેથી જગદંબા માં જોગણી હિમાલય જેવો હિમાલય છોડીને ચાલી જતી હોય ત્યારે એમ કહેવાય છે કે હિમાલય જેવો હિમાલય ખળભળી ઉઠે તો હું તો એક દીકરીનો બાપ છું રાજન. આજ પોતાની દીકરી સાસરે જાતી હોય અને એવો તો કયો અભાગ્યો બાપ હોય રાજવી કે આજ જેના આંખમાં આંસુ ન આવે રાજન.
અરે રાજા અજમલ, તમારી વાત સત્ય છે. જેની દીકરી સાસરે જાતી હોય ને એની બાપની આંખમાં આંસુ જ હોય, માટે આ આંસુ મને કઈક ઓર દેખાય છે. માટે બે પ્રશ્નના જવાબ પૂછું તે જવાબ મને આપો.
ખુશીથી પૂછો રાજન.
અરે રાજા અજમલ, તમારે દીકરા કેટલા અને દીકરીઓ કેટલી?
અરે રાજન, જો પુત્રની વાત કરતા હોય તો સાંભળો રાજન, લાસા લક્ષ્મી ને સગુણા દેવી સમાન ત્રણ ત્રણ મારે દીકરી છે, મારે એક પણ કુંવર નથી રાજન.
અરે રાજા અજમલ, તમને નહીં ખબર હોય કે પઢિયારના કેવા આકરા નિયમ છે, માટે હું કહું અને તમે સાંભળો.
કહો રાજન.
આજ પટી યાર કહું ને અજમલ સાંભળો રે.
હા રાજા,
કરું તમને મારા દિલડાની વાત, કરું તમને મારા રુદિયાની વાત. પટી અરે આજ પટી યાર કહું ને અજમલ સાંભળો રે. અરે આજ વાંજી યાના ઘરનું રે પટિયાર જમાતો નથી.
આવા આકરા મેળા તમારા મોઢામાં શોભા ન દે.
ખમાસ રાજા અજમલ, એના પાણી કરું જોને યગરાત, યન પાણી કરું જોને યગરાત. વાંજી તાના ઘરનું રે પટિયાર જમાતો નથી.
અરે રાજન, મળદાને પણ ત્રણ વસ્તુની જરૂર પડે છે, અગ્નિ, કાપડ અને લાકડા. આ ઘોડિયાની અંદર પ્રાણ હશે તો શું નહીં મળે? એકવાર વેર ભૂલી અને વેવાય બની જવો.
અરે ખમાસ રાજા અજમલ. અરે આજ સવ તીર સવાયા રાજા તાર ગોડીલા બાંધા.
હા રાજન, મારા કર્મના મારે ઘોડીલા કહેવાય. રાજન, આવા મેળા ન બોલો.
ગોડીલા નો ખેલવ નાર નથી કોઈ, ગોડીલા નો હાક નાર નથી કોઈ. આમ રે કરીને અજમલ વાંજી રે અવતાર.
નહીં રાજન, નહીં, આવા મેળા તમારા મુખમાં સારા ન લાગે, માટે મેળા ન બોલો.
અરે ખમાસ રાજા અજમલ. અરે આજ સોના રે ચાંદીના અજમલ તાર પારણિયા રે ઝૂલે.
હા રાજન,
પારણિયા નો બોઢ નાર નથી કોઈ, પારણિયામાં ઝૂલ નાર નથી કોઈ. આમ તે કરીને અજમલ વાંજી રે અવતાર.
અરે આજ જૂના રે વેર ને રે રાજવી ભૂલી નો જાતા.
અરે રાજા, દીકરી દઈ અને આજ અજમલ મજબૂર બની ગયો છે.
ખમાસ રાજા અજમલ, હાથમાં લઈ લેજો હથિયાર, હાથમાં લઈ લેજો હથિયાર, જૂના રે વેર ને રે રાજવી ભૂલી નો જાતા.
નહીં રાજા નહીં.
અરે રાજા અજમલ, આમાં દીકરીઓ દીધે વેર ન વરે. જો તારે વેર લેવા હોય ને તો આવજે મારા પિંગલગઢ ને પાધા.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
એ આજે પરધાન એ બોલાવે માતુસર આવજો રે, આવજો રાજને દરબાર. પરધાન એ બોલાવે માતુસર આવજો રે.
અરે વીરા પ્રધાન, રાજમાં બોલાવવાનું કારણ વીરા?
તો મહારાજને પડી.
હા સ્વામી, દીકરીના વેલડા પાથર સુધી પહોંચ્યા છતાં આપને આંખમાં આંસુ સુકાતા નથી મારા. આવું તો કઈ વાતનું દુઃખ દબાવીને બેઠા છો નાથ?
અરે સતી મેળદઈ,
હા સ્વામીનાથ.
આપણા કહેવા પ્રમાણે આપણી દીકરી સગુણાને 16 વર્ષની ઉંમર લાયક કરી,
હા મારા નાથ. હા સ્વામી.
એમનો મહેંદી ભર્યો હાથ કરી હરખે ઉમંગે સાસરે વડાવી.
હા હા સ્વામી,
હવે મને રાજી ખુશીથી વનમાં જવાની રજા આપો.
જાણો છો મારા નાથ કે લીધેલી જત તમે પણ નાથ જવાની ના નથી પાડતી, પણ વેલા પાછા આવજો હો. અને સ્વામી વનમાં જાઓ છો, તપ ધરવા જાઓ, એ માથાના મુગટના સોંપે માટે માથાના મુગટને કેસરીયા વાઘા અમને સોંપીને જાઓ કે જેથી કરી તમે આવો ત્યાં લગી એનું સ્મરણ કરતી રહીશ ધણી.
ભલે મહારાણા. આવા માથાના મુંગટ સતી રાણી તમને સોંપો,
અરે આજ માથાના મુગટ સ્વામી અમને સોંપ્યા,
સોંપદઉ રાજને પાટ. માથાના મુંગટ સતી રાણી તમને સોંપો,
એ સોંપી દીધા રાજને આ પાટ, સોંપી દીધા રાજ મેરુડા પાટ માતા ના મુગટ સ્વામીએ અમને સોંપ્યા.
આજે સિંહોરી તલવારો પરદાન તમને સોંપો.
આજ સિહોરી તલવાર રાજને અમને સોંપી.
સોંપું મારું રાજા ને દરબાર, સિંહોરી તલવારો પરદાન તમને સોંપો. કેમ નથી બેટી પણ નથી જોને બેટડો. અરે રે મારો હેડે ગયો ઉતાર, કે મેણલા બોલા પઢિયાર રાય અજમલ વાંજીયા કેવાય. મેણલા બોલા પઢિયાર રાય અજમલ વાંજીયા કેવાય.